અસ્સલામુ અલૈકુમ. આજ રોજ તારીખ 5/12/2025ના રોજ ધી સર્વોદય સહકારી બેંક લિમિટેડની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ થઈ, જેમાં ચેરમેન તરીકે હું મેઘરેજી મોહમ્મદ નઈમ યુસુફભાઈ, મેનેજિંગ ડિરેક્ટર તરીકે ઇકબાલ હુસેન ઉપાધભાઈ, આપણે બાબુભાઈ કુમાર સાયકલ અને ડૉક્ટર વસીમભાઈ સુથારની મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક થઈ છે. ફરીથી એક વસ્તુ આપ સૌને જણાવીશ કે આપ સૌએ, આપ સૌ સભાસદોએ, પરિવારજનો અને સપોર્ટરે જે ટીમને પસંદ કરી છે, તે ખૂબ જ સક્ષમ, શિક્ષિત અને બેંકને ખૂબ સુચારુ રીતે ચલાવી શકે એવી ટીમ છે. અલ્હમ્દુલિલ્લાહ, અમે બધા વેપારી છીએ અને શિક્ષિત છીએ. બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જવાની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. આપ સૌ થાપણદારો, સભાસદ મિત્રો, બેંકના ગ્રાહકો સૌને અમે સુનિશ્ચિત કરવા માગીએ છીએ કે ઇન્શાઅલ્લાહ આવતા 5 વર્ષમાં અમારી આ ટીમ બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સમાન ન્યાયનો જે સૂત્ર લઈને અમે ઉતર્યા છીએ એ સમાન ન્યાયનું પાલન કરવામાં આવશે, કોઈને અન્યાય નહીં થાય અને વ્યાજખોરી ડામવા માટે જે કોઈ પ્રયત્નો થઈ શકતા હશે એ મેક્સિમમ પ્રયત્નો કરીશું અને વ્યાજ દર ઓછા કરવાની અમારી ભરપૂર કોશિશ હશે. ફરીથી આપ સૌને નો દિલની ગહેરાઈઓથી અમે સૌ ડિરેક્ટર્સ દિલની ગહેરાઈઓથી આપ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌએ અમને ખૂબ ખોબે ખોબે મત આપીને અમને વિજય અપાવ્યો છે અને ઇન્શાઅલ્લાહ આપની ઉમ્મીદો ઉપર ખરા ઉતરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ શુક્રિયા. આજ રોજ અમારા મુરબ્બીને યાદ કરીશ, બાબુભાઈ સાહેબને, હુસેનભાઈ ખાનજી સાહેબને અને જેને જેનો પણ અમને ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે, જિમ્મેદાર ગ્રુપ, યુવા ગ્રુપ તેમજ સમાજના સહકારી જે કંઈ મંડળીઓ છે, જે કોઈ સંસ્થાઓ છે, જે કોઈ સપોર્ટર્સ છે, જેણે જેણે પણ અમને વિજય અપાવવામાં ભરપૂર ભૂમિકા ભજવી છે અને અમને સમર્થન આપ્યું છે, તે સૌનો દિલની ગહેરાઈઓથી તમામ અમારા ડિરેક્ટર્સ વતી, લાલાભાઈ જેથરા તરફથી તેમજ તમામ અમારા ડિરેક્ટર્સ તરફથી દિલની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી કહીશ કે અમારા ઉપર ભરોસો રાખજો, અમે આપનો ભરોસો તોડવા નહીં દઈએ, સમાન ન્યાય આપીશું અને નાના અને મોટાનો ભેદ દૂર કરીને ઇન્શાઅલ્લાહ બેંકને ખૂબ સુચારુ રીતે, ખૂબ સારી રીતે નવી ઊંચાઈઓ પર લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરીશું. અલ્લાહ હાફિઝ.
વાલા સભાસદ ભાઈઓ તથા મોડાસા શહેરવાસીઓ, આપ સૌના સાથ અને સહકારથી આપે અમોને ભવ્ય જીત સર્વોદય સહકારી બેંકમાં અપાવી છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપે મૂકેલા અમારા પર જે વિશ્વાસ છે, એ વિશ્વાસને પૂરો કરવામાં અમે કોઈ કસર બાકી નથી. શક્ય હશે એટલો તમારું કામકાજ સારી રીતે પૂરી કરીશું, વ્યાજ દર હટાવીશું, રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઓછું કરીશું, એ હું તમને ખાતરી આપીએ છીએ. તમારું દરેક કામ વિના સંકોચે થશે અને સમાન ત્રાજવું, દરેકને સમાન ત્રાજવા સાથે ન્યાય આપીશું. કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે તમારું સારામાં સારું કામ કરી આપીશું.
અસલામ વાલેકુમ. હું શોએબ જત્રા, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા, ડિરેક્ટર, સર્વોદય બેંક સહકારી. આજ રોજ અમારે ડિરેક્ટર સાથે અમારે સાથી ચેરમેન તરીકે નઈમભાઈ મેઘરજી, મેનેજિંગ ડિરેક્ટર બાબુભાઈ કુમાર સકારવાળા, સાથે ડૉક્ટર વસીમ સુતાર, સાથે અમારી ટીમ, સાથે મોડાસા નગરની જનતા અને સભાસદોએ ખૂબ ઉત્સાહભેર અમને ઉત્સાહભેર જીત આપી છે. તેનો અમે દિલની ગહેરાઈઓથી તમામનો શુક્રિયા અદા કરું છું. સાથે સાથે અમે નગરના લોકોને, અમે સભાસદોને જે અમે જે જે પણ વાયદા કર્યા છે તે અમે ખરા ઉતરશું તેવા અમે પ્રયત્ન કરીશું. અને અમારા ઉપર, અમારી ઓલ ટીમ ઉપર જે ભરોસો રાખ્યો છે અને અમે જે ભવ્ય જીત અપાઈ છે તેના સાથે અમે ખરા ઉતરીને એના પ્રશ્નોનો નિરાકરણ લાવવાનો અમે પ્રયત્ન કરીશું. ફરીથી હું દિલની ગહેરાઈથી તમામ સભાસદોનો ખૂબ ખૂબ આભાર.